અને આ પાર્સલ છે ને આપણે રવિવારના દિવસે અનબોક્સિંગ કરવાનું છે, પણ એને દહડીને લાવવાનો છે આજ.
બાંધીને લેતો આવવાના છે.
મિત્રો, આમ જોવો, હેલિકોપ્ટર જો જાય છે. One two three. So hey, welcome back to my new vlog. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી, મજામાં ને? મજામાં જ આપણો વ્લોગ હતો. તો જય દ્વારકાધીશ મિત્રો એન્ડ ગુડ મોર્નિંગ. મસ્ત મજાનો ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું. નાઈન એકદમ ફ્રેશ થઈ ગયો. અત્યારે વાગ્યા છે નવ માં દસ પંદર મિનિટની વાર છે ખાલી. અને હું છે ને સીધો ચા લઈ આવ્યો છું અત્યારે નાસ્તો કરવા હાટુ. પડીકા લેતો આવ્યો છું, ફાફડી. દીપક હજી ઊભો થયો છે. જો પેલા ભાઈ નાસ્તો કરી લઈએ. અને ભાઈ આજે આપણે છે ને એક કુરિયર મંગાવ્યું હતું, પાર્સલ. તો એનું આ છે ને અનબોક્સિંગ કરવાનું છે. એ અનબોક્સિંગમાં શું છે ને એ તમે ગેસ્ટ કરો આજ પાર્સલ છે ને એમાં. બાકી તમે થંબનેલ તો જોઈ જ લીધી છે, એટલે ગેસ્ટ કરો શું છે. અમે નાસ્તો કરી લઈએ. એટલે મિત્રો નીકળી ગયા છીએ નાસ્તો કરીને ભાઈબંધના કારખાને. એમાં એવું છે કે અમારે પાર્સલ નું અનબોક્સિંગ કરવાનું છે. તો અત્યારે એ છે કારખાને, તો અમારે એને બે લેવા જ આવી છે. અત્યારે આવે કે ન આવે એની ખબર નથી, પણ એને દહડીને લાવવાનો છે આજ.
બાંધીને લેતો આવવાના છે બાસકામ પૂરી.
ઓલા રવિવારે એને અમને હુવા નહોતા દીધા, આજ પર અમારે એને હીરા નથી ગમવા દેવાના.
આજકાલ એને હીરા નથી કરવા દેવા.
અને આપણે કુરિયર નું અનબોક્સિંગ કરવાનું છે, આવેલું છે. તમે આ વિડીયો જોઈ લો ને, ત્યાં અમે એને લઈને આવીએ. તો ફાઇનલી મિત્રો આજ મારો બર્થડે છે ને આજ મારું પાર્સલ આવી ગયું છે, મેં મંગાવ્યું નહીં. તો અહીંયા છે ને ગેટની બહાર ઊભા છે ભાઈ. હમણાં એનો ફોન આવ્યો, તમારું કુરિયર આવી ગયું છે કે લઈ જાઓ હવે. તો ભાઈ આજ મારો બર્થડે છે ને, આમ કંઈક તમને ને રવિવારે છે મળશે, બરોબર? તો અહીં તો હે તો નહીં કોઈ. હા હા, ઓલા પણ ઊભા છે. હાલો પાર્સલ આપણું દેતા આવીએ ફટાફટ. તો ફાઇનલી મિત્રો આપણું પાર્સલ આવી ગયું. આજ આપણો બર્થડે હતો, આજે જ આપણું પાર્સલ આવી ગયું. બહુ લેટ કર્યું તમે યાર.
હે? બોલો ને.
તો આજ
હા, લેટ કર્યું છે.
હા
દસ તારીખ નું છે એડ્રેસ, દસ તારીખ છે.
દસ તારીખ નું જ છે, કઈ વાંધો નહીં, ચાલો. તો ફાઇનલ મિત્રો આપણું પાર્સલ આવી ગયું અને આ પાર્સલ છે ને આપણે રવિવારના દિવસે અનબોક્સિંગ કરવાનું છે. કેમ કે આજે તો આપણે છુટ્ટી નથી, રવિવારના દિવસે છુટ્ટી છે ને ત્યારે આપણે આમાં અનબોક્સિંગ કરશું. હવે આમાં શું છે એ તમે ગેસ કરો પેલા, પછી તમને હું કહીશ. તો ફાઇનલી મિત્રો અમે અડધું ખાઈ લીધું છે અને પછી વિડીયો ચાલુ કરું છું. ખાને
પેલા મિક્સ કરવા દે હરીફાઈ.
આમ જોવો, હજી દાળ ભાત લઈને આવ્યો છે. મેં શાક પૂરું કરી નાખ્યું અને દાળ ભાત અડધા પૂરા કરી નાખ્યા. બોલો, મેં પેલા પૂરું કરી નાખ્યું એની અને એ જે દાળ ભાત લઈને આવ્યો છે. ચાલો ફટાફટ હવે ખાઈ લઈ. ફાઇનલી મિત્રો ભાઈબંધના કારખાને જતા આવ્યા અને ત્યાં અમે વિડીયો એ હાટુ શૂટ નથી કર્યો, કેમ કે ત્યાં બધા ભાઈબંધ દોસ્તર હતા અને એના પપ્પા અત્યારે હતા અને મોટા વડીલ હતા, એટલે ત્યાં થોડું વિડીયો શૂટ કરવામાં કેવરા આવે. અને હારે હારે છે ને બપોરે કરતા આવ્યા છે. હવે આપણે જઈને કારખાને જાય, તમે જે હમણાં વિડીયો જોયો ને એ વિડીયો નો મારે અનબોક્સિંગ કરવાનો છે. મેં મોટું બધું તને ખબર છે કે
કેવું તો છે.
અંદાજ છે હું મંગાવ્યું છે?
હા, મને તો તારું ઘડિયાળ પરફ્યુમ હોય.
હું હા, ઘડિયાળ ને કા પરફ્યુમ.
હા,
તો મિત્રો તમે ગેસ કરો, હાલો શું હોય છે અંદર? પછી આપડે
ઘડિયાળ કા પરફ્યુમ હોય, ગેરંટી પાકું.
પાકું. તને કેમ ખબર ઈ હોય?
તું ચેક કરતો તો હમણાં, મેં તને અઠવાડિયા પહેલા જોયો હતો. તું ચેક કરતો ફ્લિપકાર્ટ માં ટાઈમ મારતો તું ઘડિયાળ ની, કેમ કે આના પટ્ટો તૂટી ગયો છે જૂની ઘડિયાળ નો, એટલે
તો એમાં એવું છે ને મિત્રો, આમ જો આ ઘડિયાળ હા ઓલી થઈ ગઈ છે અને આ બાજુથી આ બાજુ છે ને તૂટી ગઈ અંદર છે ને કાચ તૂટી ગયો ને ઘડિયાળ બંધ થઈ ગઈ છે. એટલે હવે તમે ગેસ કરો શું હશે એ પાર્સલ ની અંદર, બરોબર? અને ભાઈ મારે પાર્સલ આવી ગયું હતું દસ તારીખે જ, મારો જન્મદિવસ હતો, બર્થડે હતો, તે દી જ આવી ગયું હતું પાર્સલ. પણ તે દી આપણે થોડી ખાલી ક્લિપ જ ઉતારી હતી. બાકી હાલો હવે હમણાં જઈને અનબોક્સિંગ કરીએ એનું શું છે ને શું નહીં. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ ઓફિસમાં અને હવે આપણે કરવાનું છે અનબોક્સિંગ. આ રહ્યું આપણું પાર્સલ. હવે આમાં શું છે તમે ગેસ્ટ કર્યું કે નથી કર્યું મને ખબર નથી, કોઈ કોમેન્ટ કરશો કે નહીં કરો, પણ હવે આની અંદર શું છે એ તમને ખબર ન હોય તો હમણાં અનબોક્સિંગ કરીએ છીએ. શું કેવું દીપક તારું? માવો ખાધો છે, હું બોલે કઈ ખબર નથી હવે એને. તું ગેસ્ટ કર પહેલે ક્યાં ઇસમે?
कुछ भी नहीं।
હા, અને ગેસ્ટ કરવાનું કહું છું એ બોલતો નથી કેમ કે હિન્દી છે નેપાળી, બરોબર?
बना देते भाई। लाइट। हाँ भाई।
તો એ અમે બધા પાસે જ હતા એટલે એને ખબર નથી, ખાલી લાવ્યો નહીં ખબર છે દસ તારીખે. તો હવે છે ને ફટાફટ આનું અનબોક્સિંગ કરી નાખ્યું. શું છે આનું જોઈએ અંદર હમણાં. ચાલો આનું અનબોક્સિંગ કરીએ. તો ફાઇનલી મિત્રો અનબોક્સિંગ. હવે આની અંદર શું છે તમને ખબર છે ને? હમણાં જો ખુલે એટલે આની હાટો તો હું કેટલો જ ધન ખબર છે તમને. ફાઇનલી આપણું દસ તારીખે કુરિયર આવી ગયું છે, પણ આજ રવિવારના દિવસે આપણે અનબોક્સિંગ કરવાનું હતું આનું, એટલા માટે. One two three
channel को सब्सक्राइब करो पहले। हाँ जल्दी करो, मुझे पता है कि आप लोग नहीं करते, वीडियो देखते हो लेकिन सब्सक्राइब नहीं करते।
ગો. ગેરાનું માઇક, આના હાટું તો મારે બધું પીડ્યું રહેતું હતું મિત્રો. તો ફાઇનલી આપણું ગેરેનાનું માઇક આવી ગયું છે. હવે આની અંદર હું હું નીકળે છે એ જોઈ. ડબ્બી, આ તો બ્લુટૂથ જેવી ડબ્બી છે યાર. જો બે બે માઇક, એક બે, અને આ કન્વર્ટર એની અંદર અટેચ કરવાનું છે આપણે. અત્યારે ખાલી જોઈએ છીએ આનું વોઇસની હમણાં બધું આપણે છે ને ગાર્ડનમાં જઈને જોવાનું છે. કેમ લાગ્યું તને? તે શું કીધું તું?
ઘડિયાળ કા પરફ્યુમ.
એટલે વિડીયો વાળાને ઘડિયાળ કે પરફ્યુમ ની જરૂર ન હોય.
કેમ?
હમ રેડી, એવી જ રીતે રાખવાનું હોય. એ ખાલી એવું ને આ હે જોજે, આ છે ને ચમક
હા, જોઈએ
દેખાડવું ન હોય ને કાંઈ તો ખાલી અંદર ચમક ચોટાડી દેવાનું. આપણે ખબર હોય તો એક વિડીયો બનાવ્યો હતો, તેથી એસકે અને મેં બે ડિસાઈડ કર્યું હતું, પણ આપણે જે ક્રાઇટેરિયા કમ્પ્લીટ કરવાનો હતો એ તો નથી થયો. દસ હજાર સબસ્ક્રાઇબ કરવાના હતા અને દસ હજાર ફોલોવર કરવાના હતા, ઇન્સ્ટાગ્રામમાં નથી થયા. પણ કાંઈ વાંધો નહીં, જરૂરિયાત હતી એટલે મેં મંગાવી લીધું છે પહેલા જ થી. પણ હવે જોઈએ છે આપણે તમે કેટલોક મને સપોર્ટ કરો છો, કેમ કે દસ હજાર સબસ્ક્રાઇબ કરવાના છે અને દસ હજાર ફોલોવર કરવાના છે આપણી આઈડીમાં. તો ફટાફટ ઇન્સ્ટાગ્રામની આઈડી આપેલી છે, ફોલો ન કરી તો કરી આવો. અને યુટ્યુબ આઈડીમાં છો તે તમે જોવો છો એટલે સબસ્ક્રાઇબ કરી નાખો નવા હોય તો. આમાં છે આ પરસી, આમાં બધું એટેચ કરવાની વસ્તુ બતાવે છે. પછી આમાં છે કેબલ છે, જો અહીંયા દેખાડે છે કેબલ, બરોબર? નાનો આમ તો કેબલ છે, ખોલી અહીંથી ખુલશે, ખોલી નાખીને આમ બસ હું તોડી ફોડીને લઈ. આવો કેબલ છે, આમાં ડબલ છે એટલે હે હમ બે માઇક એક હારે થાય.
બે માં એક નો હોય ને, બે માં એક એક નથી.
અને મિત્રો ફાઇનલી આપણું આવી ગયું છે double wire double mic attach કરવાનું છે આને. અને હવે ભાઈ આપણા કોમેડી વિડીયો આનાથી શૂટ થશે. વાહ, કેવું મસ્ત લાગે છે. ચાલો ભાઈ હવે જઈશું આપણે અહીંથી ગાર્ડનમાં, અને ગાર્ડનમાં જઈને આનું બધા વોઇસ જોઈશું, કેટલાક ફીચર્સ છે આમાં, શું શું છે બધું એ ત્યાં જઈને જોઈશું આપણે, બરોબર? ચાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો પૂગી ગયા છે આપણે લેક ગાર્ડનમાં. અને હવે છે ને આને આપણે જોવાનું છે અટેચ કરીને કે આમાં ફીચર્સ જે આપેલા છે એ કેવું કામ કરે છે બધું, બરોબર? તો અત્યારે બધા દોસ્તારને યાર આવી ગયા છે આપણે લેક ગાર્ડનમાં. અત્યારે થોડું પબ્લિક ઓછું છે આમાં, નકર તો આ બાજુ બધું ભરાઈ ગયું હોય. તો જો દીપક, કેવું લાગે?
મજા જ આવે ને ગાર્ડન.
હે, ઊંઘમાં હોય એવું લાગે તું હજી.
જાગીને હોય તો ઊંઘમાં જ હોય ને. તમને ખરે પૂરી ઊંઘ કરવા દીધી હજી સુધીમાં.
મિત્રો મારે વિડીયો બનાવવાનો હોય ને એટલે આની ઊંઘ બગડે જ. અને આ ભાઈ આપડા બે નવા મિત્રો છે નેપાળ થી, નેપાળી, નેપાળ થી છે.
નેપાળ.
તો આપણે યાર જ કામ કરે છે બે મિત્રો. અને ભાઈ હવે આને આપણે અટેચ કરીને જોઈએ કે આના ફિટ જે છે ને આની અંદર આમાં વોઇસ ત્રણ ત્રણ પ્રકારના છે, ત્રણે અલગ અલગ આવે છે. એક જાજુ બેકગ્રાઉન્ડ વોઇસ, પછી નોઈસ વયું જાય છે, એવું કંઈક છે આમાં. મેં કઈ હજી યુઝ નથી કર્યું, એકવાર યુઝ કર્યું હતું પણ એ ભાઈ આપેલું હતું એનો યુઝ કરતો હતો ખાલી.
અગલી દિવાળી પહેલે ને તને કાંઈ
જોઈએ હવે આનું શું થાય હમણાં. હાલો આને અટેચ કરીએ. તો મિત્રો હવે આને અટેચ કરીએ આપણે. જો આ જે ઉખેડ્યું નથી મેં કાંઈ વસ્તુ, હા એમના છે, જે અનબોક્સિંગ કરીને સીધા આપણે આવી ગયા છીએ ગાર્ડનમાં, બરોબર? તો હાલો હવે આને અટેચ કરીને તમને આના માઇકના જે વોઇસ આવે છે ને વોઇસ સંભળાવું. મિત્રો અટેચ કરી નાખ્યું છે, જો આમાં ગ્રીન લાઇટ થવા મળી છે અને અહીંથી ચાલુ કરવાનું છે ફીચર્સ ઓન થઈ ગયું.
બે છે.
WiFi hotspot.
તો અત્યારે આનું વોઇસ કેવું આવે એક જોઈ લીજો, થોડુંક બેકગ્રાઉન્ડ નોઈસ આવતું હોય છે. હવે છે ને ડબલ વાર ટેપ કરીએ તો હવે થોડુંક છે ને બેકગ્રાઉન્ડ નોઈસ વયું ગયું છે થોડું ઘણું.
One four
One four three. જો આને છે ને બીજું માઇક કાઢી લીધું છે.
hello, અરે કોઈ તો બાત કર લો મેરે સે.
लेकिन ये साला कर क्या रहा है यहाँ?
તારા માયલા.
ચાલો બાત નહીં કર રહા કોઈ. તો ભાઈ હવે છે ને આને આપણે ત્રીજામાં કનેક્ટ કરીએ, એક બે. તો હવે છે ને હાવ એટલે હાવ બેકગ્રાઉન્ડ નોઈસ વહી ગયું છે, હાવ એટલે હાવ ચોખ્ખો અવાજ આવતો છે મારો, હાવ એટલે
Hello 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 one four three.
બોલવાનું. તો મિત્રો આનું વોઇસ તમને કેમ લાગે કોમેન્ટ કરી દેજો. હવે બાકી તો આપણા કોમેડી વિડીયો આમાં શૂટ થવાના છે બધા, બરોબર? તો બાકી તો એની મજા કરી અને
આને નથી કરવાનો, રખડવાનો છે આપણે, મજા કરવાની છે, મજા.
હા
तू समझा?
હા,
नहीं, तू समझा नहीं।
તો ભાઈ આમાં ચાર્જિંગ છે અત્યારે સત્યાસી ટકા ચાર્જિંગ થાય છે. જો બેમાં કેમ કે ઉખાડ નાખ્યું ને ચાર્જિંગ કરવાનું, તો જો અહીં પન્ની ઉખાડ નાખી ઉપર લેતી નહીં ચાર્જિંગ, તો હવે ચાર્જિંગ થવા મળ્યું છે, સત્યાસી ટકા ચાર્જિંગ છે. તો બસ ભાઈ હવે આપણે છે ને આને હકેલ લઈએ, કેમ કે અત્યારે કઈ કોમેડી વિડીયો શૂટ થાય એમ નથી. એક ભાઈ બનાવશે એ આવશે તો આપણે કોમેડી વિડીયો શૂટ કરશું. બાકી તો હવે ગાર્ડન વાટા મારશું, મોજ કરીએ ફરીએ. હજી અત્યારે કઈ પબ્લિક એટલું છે નહીં. બાકી તો હવે તમે મને કોમેન્ટ કરશો ને તો આપણે પ્રેન્ક કરશું અથવા ચેલેન્જ વિડીયો હોય તેને કરવાના છે. શું કેવું દીપક તારું?
હમ કરવાના જ હોય ને.
હે આપણે જેની જેની કમી હતી એ તો આવી ગયું છે.
એક કમી છે, હમણાં આવી જાય બે ત્રણ કલાક.
હા એક ભાઈ બનશે એ આવે છે હમણાં, એની વાટે થઈ એ આવશે તો કોમેડી વિડીયો શૂટ કરશું. બાકી તો આપણે માઇક ની જરૂર હતી, કેમ કે ભાઈ કોઈને યાર આપણે કોમેડી વિડીયો બનાવવો અથવા ચેલેન્જ વિડીયો કરવો હોય તેને બોલવા હાટું માઇક જોવે, તો માઇક હાટું આપણે થોડુંક કેવરાવતું હતું, તો માઇક આવી ગયું છે ફાઇનલી. એટલે હવે આપણે ચેલેન્જ વિડીયો કરશું, પ્રેન્ક કરશું ગમે એને હારે. તો તમે છે ને ફટાફટ કોમેન્ટ કરવા મળો, હવે મજા આવે એટલે પછી આપણે જોઈશું. તમે કોમેન્ટ કરશો ને એમાંથી આપણે એકાદો ચેલેન્જ વિડીયો અથવા પ્રેન્ક વિડીયો ગમે આપણે કરશું, બરોબર?
सर्दी के बाद से कैसा होता है दोस्तों?
મિત્રો આમ જોવો હેલિકોપ્ટર જો જાય છે,
रुको जरा।
હેલિકોપ્ટર નથી, પ્લેન છે, પ્લેન.
હે પ્લેન છે મિત્રો, વયું ગયું.
तो कहाँ से लाएगा रे दिमाग अपन? प्लेन को हेलीकॉप्टर बोलता है.
તો મિત્રો અહીં બેઠા હતા ઉપરથી જતું અહીંથી ને આમ ઉપર એટલે એમ સમજ્યા તમે? તો મિત્રો અમે હે ને અંદર ઓફિસમાં હોય અને આખા દીમાં કેટલાય નીકળતા છે. કા દીપક કેટલા નીકળતા અંદાજે?
કમ સે કમ સાઠ સિત્તેર તો નહીં કરતા હતા.
એટલા તો અત્યારે અમે બેઠા ને ત્યાં ત્રણ થી ચાર તો વૈયા ગયા, બોલો ત્રણ ચાર હશે કા
કલાકમાં દસ દસ પંદર પંદર તો હોય. હવે પંદર વીસ મિનિટ થઈ આપડે.
પંદર વીસ મિનિટમાં એટલા નીકળ્યા, બોલો આખા દીમાં કેટલાય નીકળતા છે. અમે તો ઓફિસમાં હોય એટલે કઈ દેખાડી કે નહીં, પણ અત્યારે બેઠા હતા ને ત્યાં હાવ ચોખ્ખું દેખાય જાતું હતું. હું હાલો વિડીયોમાં કેપ્ચર કરી લઈએ આને.
આપણે વીડિયો
કરવા. સારું હાલો, હવે જાવ.
હાલો ભાઈ, હવે વિડીયો ઉતરી ગયો ને હવે અમારે મોડું થાય છે. ભાઈ બનો આવ્યા છે, મેકવા જવાના છે વરાછા, અને મેકીને આવે.
તો આ ભાઈ બે મિત્ર આવ્યા છે ને મેકવા જવાના છે, તો પાછા સાંજે આવવાનું છે, આપણે આપણે સાંજે વિડીયો શૂટ કરવાનો છે.
એટલે વાંધો નહીં, હવે મળ્યા પછી સાંજે, બરોબર?
સારું હાલો,
હાલો, હા, બાય.
મળીએ સાંજે. તો ભાઈ આપણે બે ત્રણ વિડીયો બે વિડીયો કોમેડી શૂટ થઈ ગયા છે અને બાકીના વિડીયો હવે સાંજે આવવાનું કીધું છે, તો સાંજે એ આવશે ત્યારે પાછા શૂટ કરશું. અને હવે થોડીક વાર આંટા મારીએ, કેમ કે પબ્લિક બહુ જાજુ થઈ ગયું છે. આમ જો હમણાં આવ્યા ને ત્યારે નહોતા એટલા બધા લોકો, અત્યારે બહુ જાજા થઈ ગયા. એક ભાઈ બન ગયા અને બીજા ભાઈ બન આપણે આવી ગયા. આવો આવો, કેમ છે?
બસ મજા મજા છે. હું આ બધું બેહવા આવ્યો એમ ને?
આ બધું ભાઈ બન અરે બધા ત્યાં ભાઈ
આ બધા હતી આખી
આખી રજા ફૂલ.
તમારે જલસા છે
તો ભાઈ હવે હે ને રાહુલભાઈ આવી ગયા છે. હમણાં એક ભાઈ બને રજા હમણાં જ કોમેડી વિડીયો શૂટ કરીને એક મેકલા છે, તો બે વિડીયો શૂટ કર્યા અને એના ભાઈ બંને મેકવા જવાના હતા, તો એ ભાઈ બંને મેકવા જશે.
એવું છે.
હું કાંઈ વાંધો નહીં, સાંજે પાછા આવજે. તો હવે શું પ્લાન છે તમારે?
હા, એની જો આટા મારી દીધું હું.
કેમ હાલે?
હા, હાલતું નથી ગામડે એવા મજા નથી આવતી, ગમતું નથી.
હે ગામડે ત્યાં મજા નહીં આવતી?
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर।
અહીંયા થોડું ગમે, ગામડે કેવી મજા આવતી
હા ભાઈ, ગામડાની મજા તો કંઈક અલગ છે, બરોબર.
તો પછી યાર.
હાલો હવે આટા બાટા મારશું આમાં.
હા, ઘડી ખવાઈને કઈ પછી અમે ભાગી ગયા. મોડું થાય ને અમારે કામ છે.
હાલો હાલો મિત્રો, આમાં હવે ગાર્ડન આટા મારીએ અને પછી રાહુલભાઈને જવાનું છે ને અમારે જવાનું છે પાછું ઓફિસે. મિત્રો આમ જો અહીંયા નકરા કેમેરામેન જ છે હો બધે. આમ જો અહીંયા જો ફોટા શૂટ ચાલુ છે છે અહીંયા બધા ફોટા શૂટ જ કરે છે, બધા વિડીયો જ ઉતારવા વાળા. તો નહીં વિડીયો બનાવી ગયા? તો નહીં વિડીયો બનાવી ગયા? નહીં બનાને? રાહુલભાઈ તમારે વિડીયો ન બનાવવા?
હું ભાઈ મારું એડિટિંગ કરું છું અહીંયા,
એટલે એ હાલતા એડિટિંગ.
તો હું કરું ટાઈમ રહેવો જોઈએ ને, હાલતા હાલતા એડિટિંગ કરવું પડે.
તો ભાઈ આમ જો અત્યારે છે ને બહુ જાજુ પબ્લિક થઈ ગયું છે. આમ જો હમણાં અમે આવ્યા ને ત્યારે થોડું કે પબ્લિક નહોતું, અમે આવ્યા હતા ચાર વાગ્યાના, બોલો. અત્યારે છે ને બધા વિડીયો શૂટ જ કરે. આમ જો જ્યાં જો ને વિડીયો શૂટ જ ચાલુ હોય અત્યારે. તો હવે આપણે જઈશું આપણા કારખાને અને પછી વિડીયો એડિટિંગ કરશું ત્યાં જઈને. બાકી તમારે કેમ હાલે છે વિડીયોમાં?
ડીમ હાલે ભાઈ, હાવ ડાઉન થઈ ગયું બધું.
હે ડાઉન થઈ ગયું?
કેમ કે ઘડીક અહીંયા ને ઘડીક દેહમાં જઈ, ઘડીક સુરત જઈ, લોકેશન ફરી જાય ને થોડું થોડું ડાઉન હાલ્યા કરે.
હા, મારે સુરતમાં લોકેશનમાં ઓછું હાલે છે,
પણ એમાં કેવું થાય કે આખું આપણું એલ્ગોરિધમ વિખાઈ રહે ઇન્સ્ટાગ્રામ, એટલે એવું લોકેશન ફરે ને એટલે પ્રોબ્લેમ રહેવાની. હું દેહમાં જાઉં ને એટલે દેહમાં થોડોક સમય રહું એટલે ના હાલવા મળે, પાછું અહીંયા આવું એટલે ડાઉન થઈ જાય, પાછું અહીંયા સારો સમય રહું પછી અહીંયા હાલવા મળે, એવું થાય.
મારે તો કઈ નક્કી જ નથી રહેતું. દેહમાં જાવ ને ત્યાં હાલવા મળે, અહીંયા આવું પાછું ડાઉન પડે, પાછા અહીંના વિડીયો નાખો તો પાછું અહીંથી હાલવા મળે, પાછું દેહમાં તો ડાઉન પડી જાય.
એવું જ થાય, એલ્ગોરિધમ વિખાઈ રહે ઇન્સ્ટાગ્રામનું.
તો મિત્રો આવું છે બધું. બાકી આપણે હવે ફાઇનલી વિડીયો શૂટ થઈ ગયા છે ને હવે સાંજે બે ત્રણ વિડીયો શૂટ કરવાના છે કોમેડી, એ બધા અહીંયા કારખાને જઈને કરશું બીજા. તો સારું હાલો
હાલો, અમારે ભાગવું જ છે હવે,
ભાગું ને નીકળીએ હવે ઓલા રવિવાર.
મળીએ પાછા ઓલા રવિવારે.
હવે કંઈક તમે કાંઈક કોન્ટેન્ટ બોન્ટેન્ટ ગોતીને આવજો, કંઈક વિડીયો બ્લોગ બ્લોગ શરૂ કરો,
ત્યાં સિવાય ભેગા હવે કંઈક લાટ બધા ઢગલો કરીને આવું પછી બનાવ્યા જ રાખીએ આપણે, બીજું કઈ કામ જ નથી કરવું.
બસ એ જ કરવાનું છે હવે.
સારું હાલો.
સારું હાલો.
ફાઇનલ મિત્રો પૂગી ગયા છીએ કારખાને અને ભાઈ હવે છે ને આપણે ફ્રેશ થઈ જવી નાઈને એકદમ. બાકી તો જો આપણું બધું મેં કીધું છે, વોલેટ, ઘડિયાળ, ચશ્મા, બ્લુટૂથ અને ભાઈ આપણું માઇક. આના વિના બધું અધૂરું હતું, કેમ કે મિત્રો મારે ક્યાંય પબ્લિકમાં વિડીયો શૂટ કરવા જવાય કે કોમેડી વિડીયો શૂટ કરવા એમ તો બેકગ્રાઉન્ડ જ બહુ જાજુ આવતું હતું, બોલો. તો કાંઈ વાંધો નહીં, હવે આપણું માઇક આવી ગયું છે ને હવે આપણે છે ને ફૂલ બાકાજી બોલાવવાની છે વિડીયોની. હવે તમારે જો વિડીયો જોવો હોય ને તો અનોખા જ વિડીયો આવવાના છે હવે તો, કેમ કે હવે તો હું ઘરે નથી એટલે કોમેડી વિડીયો તો બહુ નહીં આવી શકે, પણ કદાચ ચેલેન્જ વિડીયો છે, કોઈ પ્રેન્ક છે, એવા વિડીયો આવવાના છે દર રવિવારે, એટલે કે સોમવાર તમને વિડીયો મળે, બરોબર. તો બસ તમારા સપોર્ટની જરૂર છે, તો જેટલો તમે સપોર્ટ કરશો ને એટલી મને મજા આવશે વિડીયો બનાવવાની. કેમ કે ભાઈ અહીં સુરત છે અને સુરતમાં જેટલું તમે મને મોટિવેટ કરશો ને એટલું મને મજા આવશે વિડીયો બનાવવાની. તો બસ આશા કરું છું તમને આજનો વિડીયો ગમે છે. ગમે તો લાઈક કરી નાખો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ચાલ જય માતાજી એન્ડ બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાઓ પાછા.